રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા મિત્રોને એવી ફરિયાદ હતી કે અમારે કપાસની અંદર પાણી ભરાઈ ગયા છે, કપાસ વધતો નથી, કપાસ ઠોઠડાઈ ગયો છે અને અત્યારે હવે અમારે કપાસ વધી શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. કપાસ અમારો 1.5 મહિના 2 મહિનાનો થઈ ગયો છે અને હજી કપાસની હાઈટ આટલી જ છે, એટલે હજી અમારો કપાસ વધી શકે એવી પરિસ્થિતિ નથી. તો હવે અમારે આંતરપાકની અંદર શું કરવું? તો હવે આજનો આ વીડિયો ખાસ એમના માટે છે. તો હજુ સુધી જો તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય અને શ્રીરામ પેસ્ટીસાઇડ્સ ઉપર જો તમે નવા હો તો જે નીચે કાળા અથવા લાલ કલરનું જે સબસ્ક્રાઈબનું બટન છે એને તમારે દબાવી દેવાનું છે, જેથી કરીને રોજ 7:15 વાગે જે હું કૃષિ માહિતીના વીડિયો મોકલું છું એ તાત્કાલિક તમારા સુધી પહોંચી શકે અને સારામાં સારી કૃષિ માહિતીનો તમે લાભ લઈ શકો. તો હવે આજે આપણે વાત કરીએ કે આંતરપાકમાં અમારે શું કરવું. તો હવે આંતરપાકની અંદર અત્યારે તમે જે સોટીવાળા તલ આવે છે, સીધી જે છોટી થાય છે એ તલ તમે વાવી શકો છો. ડાળીવાળા તલ અત્યારે વાવવાના ભલામણ નથી હોતી, સોટીવાળા તલ વાવવાની ભલામણ હોય છે. એના પછી તમે અડદ પણ વાવી શકો છો અને મગનું વાવેતર કરવું હોય તો મગનું વાવેતર પણ તમે કરી શકો છો. હવે જો તમારે તલ નથી વાવવા, અડદ નથી વાવવા અને મગ પણ નથી વાવવા, તો એના પછીનું જે ઓપ્શન છે એ તમે લીલી ચોળી જે આવે છે કે જે તાત્કાલિક ઉત્પાદન આપતી છે, 35-40 દિવસની અંદર ઉત્પાદન શરૂ થઈ જાય અને તમે એને લીલી પણ વેચી શકો છો અને પકાવીને દાણા કાઢીને પણ તમે વેચી શકો છો. તો હવે આજે આપણે તમને ચોળી વિશે થોડી માહિતી આપવાની છે કે ચોળી કેટલા કેટલા પ્રકારની આવે છે અને એમની ખાસિયતો શું હોય છે અને કેટલા દિવસમાં તૈયાર થાય છે, એ તમામ માહિતી મારે તમને આજે દેવાની છે. તો હવે સૌપ્રથમ આપણે માહિતીની શરૂઆત કરીએ તો એમાં પહેલી જે છે એ આવશે નિધિ કંપનીની હરિતા વેરાયટી છે. આ 38થી 40 દિવસમાં તૈયાર થાય છે. ટૂંકમાં એનું ઉત્પાદન લીલી ચોળી તરીકેનું 38-40 દિવસમાં શરૂ થઈ જાય છે. આ તમે કપાસની અંદર તમે હરોળ કરી શકો છો અને કદાચ કપાસની અંદર નથી વાવવી તમારે, ડાયરેક્ટ તમારે શાકભાજી તરીકે જ આનો ઉપયોગ કરવો છે, સીધું ચોળીનું જ વાવેતર કરવું છે, તો પણ આ વિડીયોની અંદર હું તમને બધી સંપૂર્ણ માહિતી દેવાનો છું. તો આ ચોળી તમારે 38-40 દિવસે શરૂ થશે. આ જ સેગમેન્ટની અંદર બીજી બધી આપણી પાસે ચોળી છે એ પણ હું તમને બતાવી દઉં. એક તો આ થઈ ગઈ હરિતા, બીજી થઈ છે સોમનાથ ઓલો શ્રીનાથજી સીડ્સની લોબિયા ચોળી S7 Shrinathji સીડ્સની. એના સિવાયની જાયગોટ કંપનીની છે સોફ્ટી ગ્રીન, આ વેરાયટી પણ આપણી પાસે હાજર છે. એના સિવાય સાગર લક્ષ્મી સીડ્સની આ ખૂબ સરસ વેરાયટી નવી સારી આવી છે. આના પરિણામ પણ સારા છે અને ખેડૂત મિત્રો તરફથી સારા પ્રતિભાવ પણ મળેલા છે કે આ ચોળી એકદમ સારામાં સારી થાય છે. લીલી ચોળી તરીકે આમનું સારામાં સારું ઉત્પાદન મળે છે. હવે વાત કરીએ કે તમારે લીલી ચોળી નથી વેચવી, રોજે રોજ માર્કેટમાં તમારે નથી જવું, તો તમારે શું કરવું? તો એના માટેની આપણે વેરાયટીની વાત કરીએ તો એક તો આવશે દિવ્યા 2 નંબર વેરાયટી છે, દિનકર સીડ્સની દિવ્યા 2 વેરાયટી છે ચોળી. અને આ છે અજીત સીડ્સની 22 નંબર ચોળી, અજીત સીડ્સ પ્રાઇવેટ લિમિટેડની છે 22 નંબર ચોળી. હવે આની ખાસિયતની આપણે વાત કરીએ તો આને તમારે જે ફોફું જે ચોળીનું છે એ સેજ કડક થશે, એટલે હાડી ચોળી તરીકે પણ આને ઓળખાય છે. આ જેટલા મેં તમને વેરાયટી ચોળીની બતાવી છે તમામ વેરાયટી છોડ થશે, વેલા વગરની વેરાયટીઓ છે. જે આગળ તમને સોફ્ટી ગ્રીન છે, 7 નંબર છે, નિધિની હરિતા બતાવી છે, સાગર લક્ષ્મીની બતાવી છે, દિનકરની બતાવી છે, અજીતની બતાવી છે. આ તમામ વેરાયટીઓ વેલા વગરની વેરાયટી છે, છોડવાળી વસ્તુ છે, એટલે આ તમે આંતરપાક તરીકે પણ તમે વાપરી શકો છો. અને આપણે ખાસ વાત કરીએ અજીતની 22 નંબર ચોળીની, તો આ 45થી 50 દિવસે ઉત્પાદન આ વેરાયટીમાં શરૂ થઈ જશે. 45થી 50 દિવસની અંદર તમારે સિંગ તોડવાનું કામ આની અંદર ચાલુ થઈ જશે, કમ્પ્લીટ પ્રોડક્શન શરૂ થઈ જશે. પણ જો તમારે લીલી ચોળી નથી વેચવી અને લીલી ચોળીનું અથવા તો બજાર ભાવ તમને નથી મળતું, તો તમે આને 15 દિવસ પછી તોડી શકો. જ્યારે ઉપરનું ફોફું જે છે એ સફેદ કલરનું થઈ જાય, ચોળી પાકી જાય, ત્યારે તમે એને ઉતારી શકો અને થ્રેશરની અંદર કાઢી અને તમે વેચી શકો. એટલે દાણા કાઢીને તમે આને વેચી શકો છો. એટલે બંને રીતે આ ચાલશે, પકવવામાં ચાલશે અને લીલામાં પણ ચાલશે. હવે પછીની આપણે વાત કરીએ તો એ ખાસ શાકભાજીની અંદર જ ચાલતી જે વેરાયટી છે એની આપણે વાત કરીએ. આ પકવવા માટે આની ભલામણ કોઈ જાતની કરવામાં આવતી નથી. એ છે શ્રીનાથજી કંપનીની સોમનાથ વેરાયટી. 55થી 60 દિવસે ઉત્પાદન આનું શરૂ થઈ જશે. સારામાં સારો બજાર ભાવ મળશે. જ્યારે તમે માર્કેટની અંદર લઈને જશો, સારામાં સારો બજાર ભાવ મળશે. કૂણી સિંગ થશે, એકદમ લીલી સિંગ થશે અને ચાર ફાલ આવશે. આ વેરાયટીને ચાર ફાલ આવશે. વારંવાર એક ફાલ આવ્યો, બીજો ફાલ આવ્યો, ત્રીજો ફાલ આવ્યો, એવી રીતે અને ચાર વાર ફાલ આવશે અને સારામાં સારો બજાર ભાવ આપતી વેરાયટી છે સોમનાથ અને ખૂબ નામચીન અને પ્રખ્યાત છે. વર્ષોથી નામથી આ વેરાયટી વેચાય છે. હવે પછી આપણે લીલી ચોળીની આપણે વાત કરીએ તો લીલી ચોળીની અંદર એક છે આ અંકુર કંપનીની VU5 variety અને સેમ ઈ જ સેગમેન્ટ એ છે અજીત કંપનીની 11 નંબર વેરાયટી. અજીતની 11 નંબર, VU5 અને 11 નંબર બંને સેમ છે. હવે આની આપણે ખાસિયતની વાત કરીએ તો આ 45થી 50 દિવસે આનું ઉત્પાદન શરૂ થશે. બંને લીલી છે, ફોફું આનું સહેજ જાડું આવશે અને લંબાઈની વાત કરીએ તો 12 ઇંચ આજુબાજુની આની લંબાઈ આવશે. સિંગની લંબાઈ 12 ઇંચની આજુબાજુની આવશે અને આને લેપટા ચોળી તરીકે પણ ઓળખવામાં આવે છે. અમારે અહીંયા સ્થાનિક નામની અંદર આને લેપટા ચોળી કહેવામાં આવે છે. હવે પછીની જે આપણે વેરાયટીની વાત કરવાની છે તો એ છે સફેદ ચોળીની વેરાયટી. આ છે અંકુર કંપનીની ગોમતી વેરાયટી. બહુ જ વર્ષો જૂની વસ્તુ છે અને હજારો ખેડૂતોએ અપનાવેલી છે, વિશ્વાસપાત્ર છે. આ છે સફેદ ચોળી અંકુર કંપનીની. આનો જે ફોફાનો જે કલર આવે છે, ઉપરની છાલનો જે કલર આવે એ સફેદ ઉપર કલર આવે છે, એટલે આને સફેદ ચોળી તરીકે પણ ઓળખાય છે અને માર્કેટમાં અંકુર ગોમતી નામથી ઓળખાય છે કે ભાઈ અંકુર સીડ્સની ગોમતી ચોળી વેરાયટી જે વર્ષોથી ચાલે છે, બહુ જ વર્ષો જૂની બ્રાન્ડ છે અને સારામાં સારું આજની તારીખે પણ પરફોર્મ આપતી વેરાયટી છે. હવે આની ખાસિયતની વાત કરીએ તો દાણો મોટો થશે અને વજનવાળી ચોળી થશે. આનું જે વજન જે છે સિંગનું એ બહુ વધારે આવશે. જે 5 નંબર ને 11 નંબર જે તમને બે વેરાયટી બતાવી છે એ બંનેની અંદર પણ વજનની અંદર ફૂલ આવશે, ઉતારવાની અંદર સરળ રહેશે. પણ એવું કહી શકીએ કે તમારે મજૂરી ખર્ચો બહુ ઓછો લાગશે આ ત્રણે ત્રણ વેરાયટીની અંદર, કારણ કે પિકિંગ સારું છે, સાઇઝ મોટી છે અને વજનવાળી છે, એટલે તાત્કાલિક ભેગું થઈ શકે. હવે આનું ઉત્પાદનની વાત કરીએ તો ઉત્પાદન જે છે 45 દિવસે આ વેરાયટીનું ઉત્પાદન શરૂ થઈ જતું હોય છે. તો હવે આજે આપણે મેં તમને ચોળી વિશેની માહિતી આપી છે. હવે સારી એવી કૃષિ માહિતી માટે તમે આપણી સાથે જોડાયેલા રહો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમે લાઈક કરો અને તમારા જેટલા પણ શાકભાજીને ખેડૂત મિત્રો છે એના અંદર આ વિડીયોને તમે મોકલી દો કે જેથી કરીને સારામાં સારી કૃષિ માહિતી અને ખાસ કરીને બિયારણ વિશેની અને દવા વિશેની સારામાં સારી જે માહિતી આપણે સમયે સમયે આપતા હોઈએ છીએ આપણી ચેનલ મારફતે, તો એ તમને સારામાં સારી માહિતી તમારા સુધી પહોંચી શકે. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.